નમસ્કાર મિત્રો, હું છું શિવાજી રાજપૂત અને આપ જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ SHIVAMVAVECHI. મિત્રો, આજે આપણે શિક્ષણ સાગર એપ્લિકેશન છે એનું ડિજિટલ પ્લેટફોર્મ એટલે કે શાળા સાગર વિશે વાત કરવાની છે. શાળા સાગર ઉપર શિક્ષક મિત્રોને વહીવટી કાર્યમાં ઉપયોગી થઈ શકે તેવા વયપત્રક, રોજમેળ, રોજનીશી અને પરિણામપત્રક જેવા ડિજિટલ ફીચર્સ અવેલેબલ છે, જેમાં સરળતાથી આપ કાર્ય કરી શકો છો. આ જે શાળા સાગર છે એમાં લોગિન કઈ રીતે કરવાનું, રજિસ્ટ્રેશન કઈ રીતે કરવાનું અને જે આ ડિજિટલ ફીચર્સ છે એ કઈ રીતે ખરીદવા એની તમામે તમામ માહિતી આપણે વિડીયોમાં આપીશું. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં શાળા રોજમેળ કઈ રીતે બનાવવો એની ચર્ચા કરીશું. તો ચાલો શરૂ કરીએ આજનો નવો વીડિયો. મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી સંકળાઈ રહેજો એટલે તમારે મોટાભાગની ક્વેરી એમાં સોલ્વ થઈ જશે. એ બાબત છતાં પણ કોઈ કન્ફ્યુઝન હોય તો કોમેન્ટ કરજો, વીડિયો ગમે તો લાઇક કરી દેજો, બીજા મિત્રો સાથે પણ શેર કરજો અને આવા જ ઉપયોગી વીડિયો માટે અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. પ્રોડક્ટ બાબતે આપને કોઈ પણ કન્ફ્યુઝન હોય, કોઈ ક્વેરી હોય તો જે વિડીયોમાં જ એનો નંબર આપેલો છે એ નંબર ઉપર તમે ક્વેરી સોલ્વ કરી શકો છો. સાથે સાથે આ જે પ્રોડક્ટ ખરીદવા માટે અને લોગિન માટેની લિંક ડિસ્ક્રિપ્શન આપેલી છે, ત્યાં જઈ આપ શાળા સાગર વેબસાઇટ પર પણ જઈ શકો છો અને શિક્ષણ સાગર એપ્લિકેશન ડાઉનલોડ પણ કરી શકો છો. તો ચાલો શરૂ કરીએ આજનો.
મિત્રો, આપ સૌ જાણો છો તેમ શિક્ષણ સાગર એપ્લિકેશન દ્વારા વિદ્યાર્થીઓ અને શિક્ષકોને ઉપયોગી થઈ શકે તેવી માહિતી અમે આપના સુધી પહોંચાડી છે. હવે અમે શૈક્ષણિક પ્લેટફોર્મ શાળા સાગર નામે શિક્ષક મિત્રો અને આચાર્ય મિત્રોની જે વહીવટી પ્રક્રિયા છે એને સરળ બનાવવાના પ્રયત્ન કરી રહ્યા છે, ત્યારે આપ આ પ્લેટફોર્મ પર આવીને, આ પોર્ટલ પર આવીને આપ જનરલ રજિસ્ટર, રોજમેળ, રોજનીશી, પરિણામ રિપોર્ટ, એકમ કસોટી, લોગબુક, આજનું ગુલાબ, આજનો દીપક જેવી જે સુવિધાઓ છે મેળવી શકો છો. આ તમામ સુવિધાઓ પેઇડ છે. આ સુવિધાઓ મેળવવા માટે સૌપ્રથમ તમારે શાળા સાગર એપ્લિકેશનમાં અકાઉન્ટ હોવું જોઈએ. શાળા સાગર પોર્ટલ પર અકાઉન્ટ બનાવવા માટે સૌપ્રથમ તમારે શાળા સાગર ડોટ કોમ વેબસાઇટ ઓપન કરવાની છે. ત્યારે આ પ્રકારનું એક ડેશબોર્ડ આવશે, એમાં નવું અકાઉન્ટ બનાવો એના ઉપર ક્લિક કરવાનું છે. એના ઉપર મિત્રો ક્લિક કરશો એટલે અહીં એક આ પ્રકારનો ઓપ્શન આવશે, જેમાં તમારે તમારો મોબાઈલ નામ, મોબાઈલ નંબર અને પાસવર્ડ એન્ટર કરવાના રહેશે. તો હું એ માહિતી એન્ટર કરી દઉં છું. ઉપર ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી જતો રહેશે. એ ઓટીપી તમારે એન્ટર કરવાનો છે. તો હું ઓટીપી એન્ટર કરી દઉં છું. ઓટીપી એન્ટર કર્યા પછી તમે રજિસ્ટર ઉપર ક્લિક કરશો એટલે તમારું રજિસ્ટર જે છે થઈ ગયું છે. આ તમારો પાસવર્ડ અને મોબાઈલ નંબર જે હતો એના તમે લોગિન કરી શકશો. મિત્રો, શાળા સાગરમાં લોગિન કરશો એટલે કે આ પ્રકારના મેનુ આવશે, જેમાં શિક્ષક બોર્ડ, જેના અંતર્ગત તમે જનરલ રજિસ્ટર, રોજમેળ અને રોજનીશી બનાવી શકો છો. મિત્રો, આ ત્રણે ત્રણ જે ઓપ્શન છે, ત્રણ ત્રણ જે સુવિધાઓ છે, પેઇડ સુવિધાઓ છે, એટલે કે એ સુવિધાઓ મેળવવા માટે એક વખત તમારે એનું ચૂકવણું કરવું પડશે. આજે આપણે રોજમેળ વિશે માહિતી મેળવવાની છે, એટલે રોજમેળ ઉપર ક્લિક કરીશું. રોજમેળ ઉપર ક્લિક કરશો એટલે તમારે અહીં સુવિધાઓ ત્રણ ઓપ્શન છે આવશે, એમાં તમે જે પણ ખરીદી કરવા માંગતા હોય એના ઉપર ક્લિક કરવાનું છે. આપણે રોજમેળ મેળવવા માગીએ છીએ, એટલે રોજમેળની ખરીદી ઉપર ક્લિક કરીશું. અહીં તમે ત્રણસો નવ્વાણુંમાં ચાર રોજમેળ મેળવી શકો છો. ફરીથી અહીં ખરીદી કરવા માટે અહીં ક્લિક કરી એના ઉપર ક્લિક કરવાનું છે. એના ઉપર આપણે ક્લિક કરશું એટલે જેનો એક પેમેન્ટ ગેટવે છે ઓપન થશે. અહીં જે ઝિલમિલ છે એ શિક્ષણ સાગરનો જ એક ભાગીદાર છે, એટલે આપણે તમે એના દ્વારા પેમેન્ટ કરી શકો છો. હવે અહીં તમે ત્રણસો નવ્વાણું રૂપિયાનું પેમેન્ટ કરવા માટે નીચે તમે યુપીઆઈથી, ક્રેડિટ કાર્ડથી, નેટ બેંકથી, વોલેટથી કોઈ પણ રીતે તમે પેમેન્ટ કરી શકો છો. મિત્રો, રોજમેળ બનાવવા માટે રોજમેળ ઉપર ક્લિક કરવાનું છે. મિત્રો, ચાર રોજમેળ બનાવી શકો છો. રોજમેળનું નામ અને વર્ષ એક વખત પસંદ કર્યા પછી બીજી વખત તમે એમાં સુધારા વધારા કશું કરી શકતા નથી, એટલે ખાસ ધ્યાન રાખવાનું તમે કયો રોજમેળ બનાવવા માંગો છો, એનું ટાઇટલ અને નાણાકીય વર્ષ એ ખાસ ધ્યાન રાખી પસંદ કરવાનું રહેશે. અહીં હું નવો રોજમેળ ઉપર ક્લિક કરીશ. નવા રોજમેળ ઉપર ક્લિક કરશો એટલે તમે અહીં રોજમેળનું નામ જે પણ તમે રાખવા માંગતા હો, શાળાનું નામ અને એસએમસી, શાળાનું નામ અને એસએમસી એજ્યુકેશન કે શાળા રોજમેળ, જે પણ રોજમેળ નામ રાખવા માંગો છો એ લખી દેવાનું છે. તમે એમાં બીજી વાર સુધારા કરી શકશો નહીં. ત્યારબાદ નાણાકીય વર્ષમાં જે પણ નાણાકીય વર્ષ પસંદ કરવાનું પસંદ કરી દેવાનું છે. બીજી વખત એમાં પણ સુધારા થઈ શકશે નહીં. અહીં તમારા તાલુકો, જિલ્લો, બેંકનું નામ, ખાતા નંબર, બેંકની ઉઘડતી સિલક અને જે હોય રોકડ.
મિત્રો, બધી માહિતી ભર્યા પછી નવો રોજમેળ બનાવવાના ઉપર ક્લિક કરવા ક્લિક કરશો એટલે ફરીથી તમને કંપ ખાતરી કરવાની કહેશે કે જે તમે વિગતો, શાળાનું નામ અને નાણાકીય વર્ષ એ બરાબર છે. જો એ, કારણ કે એ વિગતો બદલી શકાતી નથી, એટલે એ બરાબર હોય તો હા આગળ વધે એના ઉપર ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે તમારો જે નવો રોજમેળ છે એ તમારા જે ડેશ ડેશબોર્ડ છે એના ઉપર દેખાશે. મિત્રો, તમે જે રોજમેળ બનાવ્યો છે આ ડેશબોર્ડ ઉપર બતાવશે રોજમેળને. તો સૌપ્રથમ તમારે રોજમેળ જુઓ એના ઉપર ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે આ મુજબના મેનુ ખુલશે, જેમાં એક આવક મેનુ છે, જાવક છે, હેડની વિગતો છે. બાકી જે ડાઉનલોડ લખેલા છે એ તે તમામે તમામ આવક, જાવક અને હેડની વિગતો તમે લખશો એટલે તમામે તમામ જે રોજમેળ છે, જે પત્રકો છે અને જે રજિસ્ટર છે એ બધા બની જશે. જેમ કે રોજમેળ, ખાતાવહી, જમાવેલ ચેકનું રજિસ્ટર, આપેલ ચેકનું નોંધપત્રક, બિલ રજિસ્ટર, પરિશિષ્ટ મેળવણું, આ જે તમામે તમામ પત્રકો અને રજિસ્ટર છે એ બની જશે. અને છેલ્લે જે વાઉચર ચોંટાડવા માટે એ ફોર સાઇઝ પેજની અંદર બ્લેન્ક પેજ પણ તમામ વિગતો સાથેનું તમે ડાઉનલોડ કરી શકશો. તો મિત્રો, આ ઉપરની જે માહિતી તમે ભરશો એટલે તમામે તમામ જે નીચેના રજિસ્ટરો છે, પત્રકો છે, ઓટોમેટિક પીડીએફ સ્વરૂપે બની જશે. તમે એને પ્રિન્ટ આઉટ કરી અને એની રજિસ્ટર બનાવી શકો છો. તો હવે આપણે રોજમેળ કઈ રીતે લખવો એ સમજીએ. તો અહીં સૌપ્રથમ હેડની વિગતો આપેલી છે, એના ઉપર ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે તમે જે જે હેડ એડ કર્યા છે અહીંયા આવશે. નવું હેડ તમે એડ કરવા માંગતા હો તો નવું હેડ એના ઉપર ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે જો તમે જે હેડનું નામ લખવા માંગતા હો એ હેડનું નામ લખવાનું છે.
અને અહીં પસંદ કરો ઉપર ક્લિક કરશો તો અહીં બાય ડિફોલ્ટ અમારા દ્વારા કેટલાક હેડ એડ કરવામાં આવે છે, એમાંથી પણ જે લાગુ પડતું તમે પસંદ કરી શકો છો. દાખલા તરીકે ઉજાસભણી ગ્રાન્ટ કાર્યક્રમ છે, તેના ઉપર આપણે ક્લિક કરી એની ઉઘડતી સિલેક્ટ અત્યારે ઝીરો છે, તો આપણે ઝીરો બતાવશો. શું આ ગ્રાન્ટ હેડ ખાતું છે? તેના ઉપર ટિક કરી દેવાનું અને સાચો ઉપર ક્લિક કરશો. એના ઉપર ક્લિક કરશો એટલે ઉજાસભણી ગ્રાન્ટ કાર્યક્રમ જે છે એનું હેડ આવી ગયું છે. આ રીતે તમે હેડ એન્ટર કરી શકો છો. અહીં મેં અહીં જે પેન્સિલનું બટન આપ્યું છે એના ઉપર તમે એડિટ કરી શકો છો અને જે ડિલીટનું બટન આપ્યું છે એના ઉપર તમે ડિલીટ પણ કરી શકો છો. હવે મિત્રો, હેડ ઉમેર્યા પછી તમારે આવક જાવક કઈ રીતે ઉમેરવું? તો ફરીથી આપણે અહીં જે રોજમેળ નામ લખેલું છે એના ઉપર ક્લિક કરીશું. એના ઉપર ક્લિક કરશો એટલે તમે પાછા રોજમેળના પેજ ઉપર આવી જશો. અહીં આપણે સૌપ્રથમ આવક ઉપર ક્લિક કરીશું. આવક ઉપર ક્લિક કરશો એટલે અહીં મેં એક બનાવી છે શાળા સંયુક્ત ગ્રાન્ટની. એવી રીતે તમે અહીં નવી આવક ઉપર ક્લિક કરશો તો જે નવી આવકથી એડ કરી શકો છો. તો અહીં જે તારીખે આવક એડ થઈ તારીખ પસંદ કરવાની છે. અહીં તમારે હેડ પસંદ કરવાનું છે. અત્યારે આપણે બે હેડ ઉમેરેલા છે, એટલે બે હેડ પસંદમાંથી જે પણ આવી હોય ગ્રાન્ટ એ હેડ પસંદ કરવાનું છે. અને નવું હેડ તમે ઉમેરવા માંગતા હો તેના ઉપર ક્લિક કરી અને તમે નવું હેડ પણ ઉમેરી શકો છો. અને અગાઉ મેં જેમ સમજાવ્યું એમ તમે બધા જ હેડ એડવાન્સમાં ઉમેરી નાખો તો તમારે વધુ સરળતા રહેશે. તો અહીં આપણે ઉજાસમણી ગ્રાન્ટવાળું હેડ એડ કરીશું. અહીં વિગતોની અંદર જે ગ્રાન્ટ જમા થઈ છે એ વિગત લખીશું. ગ્રાન્ટ બેંક ખાતે જમા લખીએ છીએ. બેંકમાં જમા થઈ છે આપણે બેંક પસંદ કરીશું. ચેક નંબર આવશે ને જેટલી ગ્રાન્ટ જમા થઈ હોય એટલી અહીં દાખલા તરીકે પાંચ હજાર આપણે લખી તો પાંચ હજાર ઉપર ક્લિક કરી દેવાનું છે અને સાચો ઉપર ક્લિક કરીશું. સાચો ઉપર ક્લિક કરીશું એટલે અહીં પાંચ હજાર ગ્રાન્ટ જમા થઈ ગઈ છે. હવે એ ગ્રાન્ટ તમારે વાપરવાની છે તો ફરીથી તમે અહીં શિશુ જે લખેલ છે રોજમેળ નામ એના ઉપર ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરીશું એટલે ફરીથી તમે મેઇન પેજ ઉપર આવી જશો. અહીં જાવક ઉપર ક્લિક કરવાનું છે. જાવકમાં અહીં નવી જાવક છે એના ઉપર ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે તમે જે તારીખે જે હેડમાંથી ખર્ચો કર્યો એ હેડ પસંદ કરવાનું છે. આપણે ઉજાસભણી કાર્યક્રમ ગ્રાન્ટમાંથી ખર્ચો કર્યો તો એનું નામ લખીશું. હવે ખર્ચનું નામ લખવાનું છે, કઈ બાબતનો ખર્ચો કર્યો તો એ એન્ટર કરીએ માહિતી. તો આપણે અહીં જેનો પણ ખર્ચો કર્યો છે એ ગ્રાન્ટમાંથી ખર્ચાની વિગત લખી છે. અહીં પસંદ તો બેંક અથવા પીએફએમએસ પસંદ કરીશું. અહીં પીએફએમએસ જો તમે ચેકથી પેમેન્ટ કરો તો ચેક નંબર લખવાનો રહેશે અને જો તમે પીએફએમએસથી પેમેન્ટ કર્યું છે તો જે સી સી સિરીઝ જે નંબર શરૂ થાય છે એ લખવાનો છે. ત્યારબાદ તમે કેટલા રકમનો ખર્ચો કર્યો તો અહીં આપણે મિત્રો ઉદાહરણ તરીકે છે એટલે હાલ પાંચ હજાર બતાવી દઈએ છીએ. ગ્રાન્ટમાં જે નિયમ મુજબ ખર્ચો થતો હોય તમારી રીતે તમે ખર્ચો કરશો. અત્યારે આપણે ઉદાહરણ તરીકે પાંચ હજાર બતાવી દઈએ છીએ, જેટલી ગ્રાન્ટ આવી એટલી જ. અહીં સાચો ઉપર ક્લિક કરીશું. સાચો ઉપર ક્લિક કરતાની સાથે તમે જોઈ શકો છો કે અહીં એની વિગત આવી ગઈ છે. તો આ રીતે અહીં જે ખર્ચા જે જે કરે એ આપણે અહીં બતાવ્યા છે. હવે આપણે આ બંને ખર્ચા અને આવક અને ખર્ચા આપણે બતાવ્યા. હવે આપણે જાવક જે રજિસ્ટર કઈ રીતે બને ચેક કરી. તો મિત્રો અહીં આપણે જે એન્ટ્રી કરી એ રોજમેળ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ સ્વરૂપે મળી જશે.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીં પહેલું પેજ જે છે એ શાળાનું નામ અને રોજમેળ જે છે એ બતાવશે. ત્યારબાદ અહીં તમે જોઈ શકો છો કે આપણે જે એક ચારની પહેલી એન્ટ્રી હતી ઉઘડતી સિલકવાળી એ આવી. આ પેજ એક છે. બીજું પેજ તમે એની સામે બીજું પેજ આવશે. આ સળંગ એક પેજ છે આગળ સામ સામેનું. તો અહીં એક ચારનો ખર્ચ અને આવકને જાવક વિગતો દર્શાવી છે. એના નીચે જશો એટલે અહીં આપણે જે પહેલો ખર્ચો બતાવ્યો હતો, આવક બતાવી હતી ગ્રાન્ટની, તો એ પાંચ ત્રણ પાંચની બંને આવક અહીં બતાવી છે. એવી જ રીતે આપણે જે ખર્ચો કર્યો એ એની સામે જે તારીખ ખર્ચો કર્યો એ તારીખે આપણે ખર્ચો કર્યો એટલે એ પણ અહીં સામે બતાવ્યો છે. તો મિત્રો, આ રીતે જે તમે માહિતી બતાવી એ પ્રમાણે એન્ટર કરશો એટલે તમારો રોજમેળ તૈયાર થઈ જશે. અહીં પરિશિષ્ટ બે ખાતાવહી, તો ખાતાવહી પણ પીડીએફ સ્વરૂપે તૈયાર થઈ જશે. એવી રીતે જમા આવેલ ચેકનું રજિસ્ટર, આપેલ ચેકનું નોંધપત્રક, એ તમામે તમામ માહિતી અને જે પત્રકો નવ દસ અગિયાર જે છે એ બધા જ તૈયાર થઈ જશે. સાથે સાથે વાઉચર ચોંટાડવા માટેનું જે લિસ્ટ છે એ પણ તૈયાર થઈ જશે. એમાં તમે જે વાઉચર છે ચોંટાડી શકશો.
મિત્રો, રોજમેળની વિશેષતાની વાત કરીએ તો શાળાના આચાર્ય, કેજીબીવી, સીઆરસી, બીઆરસી તમામને ઉપયોગી થઈ શકે એવો આ રોજમેળ છે. ફક્ત આવક અને જાવકની જ એન્ટ્રી કરવાની રહે છે, બાકીના બધા પત્રકો ઓટોમેટિક તૈયાર થઈ જાય છે. એકદમ સરળ ભાષામાં આ રોજમેળ છે. માત્ર ત્રીસથી ચાળીસ મિનિટમાં આખા વર્ષનો રોજમેળ બની જાય છે. પદરની રકમ મૂકવામાં સરળતા છે. કોઈપણ દુકાનો બાકી બિલ મૂકવામાં સરળતા છે અને તે પરિશિષ્ટ દસમાં હિસાબમાં પણ બતાવશે નહીં. તમામ પરિશિષ્ટ ઓટોમેટિક બની જાય એવી સુવિધા છે. એક રોજમેળ ખરીદવાથી તમે અલગ અલગ ચાર રોજમેળ બનાવી શકશો. ઓટોમેટિક વાઉચર નંબર લખાઈ જશે અને હિસાબ પણ ઓટોમેટિક થઈ જશે. ઓનલાઈન રોજમેળ હોવાથી કોઈપણ જગ્યાએ માત્ર તમે તમારા મોબાઈલમાં આઈડી પાસવર્ડથી લોગિન કરી કામ કરી શકો છો. વળી આમાં એક્સેલ ફાઇલનો ઉપયોગ થયેલ નથી, એટલે કોઈ ફોર્મ્યુલા પ્રોબ્લેમના કારણે તમારી જે તમામ જે મહેનત છે એ એળે જતી હોય છે, તો એમાં એ સમસ્યામાંથી પણ આમાં મુક્તિ છે. એટલે મિત્રો, એકદમ મોબાઈલ ફ્રેન્ડલી એપ્લિકેશન છે. સરળતાથી તમે તમારું તમામ વહીવટી કામ આમાં કરી શકો છો. મિત્રો, આ માહિતી જો તમે ગમી હોય અને રોજમેળ તમે ખરીદ કરો ખરીદવા માગતા હો તો આગળ જે માહિતી આપી એ પ્રમાણે તમે સ્ટેપ બાય સ્ટેપ અનુસરીને જે રોજમેળ છે તમે ઓનલાઈન ખરીદી શકો છો. આ બાબતે કોઈ પણ મૂંઝવણ હોય તો આપેલ કોન્ટેક્ટ નંબર ઉપર સંપર્ક કરી અને સમાધાન મેળવી શકો. શિક્ષણ જગતની તમામ અપડેટથી માહિતગાર રહેવા માટે અમારી એપ્લિકેશન શિક્ષણ સાગરને ડાઉનલોડ કરવાનું ભૂલશો નહીં. નમસ્તે.